કહું અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
junagadh લોકસભાના ત્રીજી વખત સાંસદ બનેલા Rajesh chudasama તેઓ ફરી એકવાર આકરા તેવરમાં જોવા મળ્યા છે. વાત કરીએ તો તેમણે જાહેર મંચ પરથી પોતાના વિરોધીઓને ખુલ્લી ચીમકી આપી છે. તેમણે કહ્યું કે જે મને પાંચ વર્ષમાં નડ્યા છે તેમાં ભારતીય જનતા પાર્ટી ઇન્સાફ કરે કે ના કરે, પણ હું તે લોકોને મૂકવાનો નથી. આ પ્રકારની ધમકી આપ્યા બાદ આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. વાત કરીએ તો Rajesh chudasama છે તેઓ આ લોકસભાની ચૂંટણીમાં ખૂબ વિવાદિત ઉમેદવાર પણ રહી ચૂક્યા છે, જેમાં ડૉક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં જે સમગ્ર મામલો સામે આવ્યો હતો તેને લઈને લોહાણા સમાજે નારાજગી પણ દર્શાવી હતી. જોકે ચૂંટણીમાં ત્રીજી વખત પણ તેઓ જંગી બહુમતી સાથે junagadh લોકસભા સીટ જીત્યા છે. ત્યારબાદ તેમણે આકરા પાણીએ આ નિવેદન આપ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadh લોકસભાના સાંસદ Rajesh chudasama જે ત્રીજી વખત ફરી એકવાર જંગી બહુમતી સાથે junagadh બેઠક પરથી ચૂંટાયા છે. જણાવી દઈએ કે તેઓ આ લોકસભાની ચૂંટણીમાં ખૂબ વિવાદિત ઉમેદવાર રહ્યા હતા. તેમનો ઠેર ઠેર વિરોધ પણ જોવા મળ્યો હતો, પરંતુ આ વિરોધ વચ્ચે પણ તેમણે જંગી બહુમતી સાથે જીત હાંસલ કરી હતી. તે દરમિયાન તેઓ હવે જૂનાગઢના જુદા જુદા જિલ્લાઓમાં આભાર જે કાર્યક્રમ છે તેમના ત્યાં જઈ રહ્યા છે અને તે દરમિયાન તેઓ નિવેદન પણ આપતા નજરે પડી રહ્યા છે. ત્યારે Rajesh ચુડાસમાનું વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ વિરોધીઓને ખુલ્લી ધમકી આપતા જાહેર મંચ પરથી જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો પહેલાં તો જે જૂનાગઢમાં લોકસભાની ચૂંટણી દરમિયાન કાર્યકર્તાઓએ કામગીરી કરી તેને લઈને તેમણે સરાહના કરી હતી. ત્યારબાદ જે મહત્વપૂર્ણ વાત સામે આવી, તેમણે કહ્યું કોઈ પણ ધર્મ જાતિનો કોઈ કર્મચારી હોય, અધિકારી હોય, જો મારા ઓફિસે આવે ને હું પત્ર કરું તો જે તે કર્મચારી છે તેની બદલી થઈ જાય છે. તે વાત એમણે એવું પણ કહ્યું કે હું કોઈ જાતિવાદ નથી કરતો, હું તમામ લોકો માટે કામ કરું છું. એટલું જ નહીં, તેમણે કહ્યું કે જે દસ વર્ષમાં ખરાબ અનુભવો થયા છે તે આગામી પાંચ વર્ષમાં નહીં થાય તેવી હું બાંયધરી પણ લઉં છું. પહેલાં તો Rajesh chudasama શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર નથી.
મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા, પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જઈ, પોતાના સમાજની સામે પણ જઈ અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું.
આ હતા junagadh લોકસભાના સાંસદ Rajesh chudasama. તેમણે વધુમાં જણાવતા જાહેર મંચ પરથી ખુલ્લી ધમકી જે તેમના વિરોધીઓ છે તેમને આપતા કહ્યું કે જે પાંચ વર્ષમાં મને નડ્યા છે તેમને હું નહીં મૂકું. ભારતીય જનતા પાર્ટી ઇન્સાફ કરે કે ના કરે પણ હું તે લોકોને મૂકવાનો નથી. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પણ જૂનાગઢમાં જે રીતે તેમના માટે કામ કર્યું છે તેની પ્રશંસા પણ કરી હતી. હાલ આ પ્રકારનું નિવેદન સામે આવતા રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. હવે તેમણે કોના તરફ આ ઇશારો કર્યો છે, તેમનું શું કહેવાનું તાત્પર્ય છે તેને લઈને પણ હાલ ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ જે એક બાદ એક સાંસદોના તેવર ચૂંટણી જીત્યા બાદ બદલાઈ રહ્યા છે, તેમના બોલ વિવાદિત બની રહ્યા છે, તેના કારણે ફરી એકવાર આ બાબતો રાજકારણ સહિત હવે તમામ લોકોના મુખે ચર્ચાનું કેન્દ્ર બની છે અને આ Rajesh ચુડાસમાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયુવેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.